Paramguru Pathshala Sankul Sarsa, Satkeval Vidya Mandir. હું અંબાલાલ સર, ધોરણ સાત, વિષય ગણિત, પ્રકરણ આઠ. પ્રકરણનું નામ છે રાશિઓની તુલના. હા, તો ધોરણ સાતના વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક અને આઠ પોઈન્ટ બે ના વિડીયો જોઈ ને આપે દાખલા જરૂરથી ગણ્યા હશે. આજે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણની વાત કરવાની છે, જેમાં દાખલા નંબર એક જોઈએ. નફો ખોટ શોધો તથા નફા ખોટની ટકાવારી શોધવાની છે. જેમાં એ કાતરની ખરીદ કિંમત બસો પચાસ રૂપિયા છે અને કાતરની વેચાણ કિંમત ત્રણસો પચીસ રૂપિયા. આપ જોઈ શકો છો, ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત વધારે છે, તેથી નફો થાય રૂપિયા ત્રણસો પચીસ ગ્રેટર ધેન બસો પચાસ રૂપિયા. માટે હવે કેટલો નફો? માઇનસ બસો પચાસ બરાબર પંચોતેર રૂપિયા. બરાબર, તો નફો કેટલો થયો? પંચોતેર રૂપિયા. હવે નફાના ટકા શોધવાના હોય તો નફાના ટકા બરાબર નફો છેદમાં ખરીદ કિંમત ગુણ્યા સો. તો પંચોતેરના છેદમાં બસો પચાસ ગુણ્યા સો, પંચોતેર ગુણ્યા સો છેદમાં બસો પચાસ એટલે જીરો જીરો દૂર થશે. પંચોતેર ગુણ્યા દસ છેદમાં પચીસ, પચીસ તરી પંચોતેર, ત્રણ ગુણ્યા દસ બરાબર ત્રીસ ટકા. તો કાતરના વેચાણમાં ત્રીસ ટકા નફો થાય છે. ત્યારબાદ આપ જોઈ શકો છો, ખોટના ટકા બરાબર સૂત્ર લખ્યું છે. જેવું નફાની વાત કરી એ રીતે ખોટની વાત કરીએ કે ખોટ છેદમાં ખરીદ કિંમત અથવા પડતર કિંમત ગુણ્યા સો. ખોટ શોધવા માટેનું સૂત્ર છે મૂળ કિંમત માઇનસ વેચાણ કિંમત અથવા ખોટ બરાબર પડતર કિંમત માઇનસ વેચાણ કિંમત. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, તમારે બી, સી અને ડી જાતે ગણવાનો પ્રયત્ન કરશો. ત્યારબાદ દાખલા નંબર બે જુઓ. ગુણોત્તરના પદોને ટકાવારીમાં બદલો. ત્રણ જેમ એક આપેલા છે, તો ગુણોત્તરના પદો અહીંયા જોઈએ તો ત્રણ પદોનો સરવાળો કરવો પડશે. ત્રણ વત્તા એક બરાબર ચાર. હવે પહેલું પદ જુઓ, ત્રણ છેદમાં ચાર ગુણ્યા સો, તો પચીસ ચોક સો, ચાર ચાર છેદમાં ચાર છે અને આ સો.
બીજું પદ જુઓ, એક છે, એકના છેદમાં ચાર બરાબર ગુણ્યા સો, પચીસ ચોક સો, ચાર ચાર દૂર થશે, પચીસ એકા પચીસ, પચીસ ટકા. એ જ રીતે બી જુઓ, બે જેમ ત્રણ જેમ પાંચ છે, તો ગુણોત્તરના પદોનો પહેલાં કુલ સરવાળો બે વત્તા ત્રણ વત્તા પાંચ બરાબર દસ. પ્રથમ પદના ટકા જોઈએ તો બે છેદમાં દસ ગુણ્યા સો, જીરો જીરો દૂર થશે, બે ગુણ્યા દસ બરાબર વીસ ટકા. બીજા પદના ટકા જોઈએ ત્રણ છેદમાં દસ ગુણ્યા સો, જીરો જીરો દૂર થાય, ત્રણ ગુણ્યા દસ બરાબર ત્રીસ ટકા. ત્રીજા પદના ટકા બરાબર પાંચ છેદમાં દસ ગુણ્યા સો, જીરો જીરો દૂર થશે, પાંચ ગુણ્યા દસ બરાબર પચાસ ટકા. તો આ પ્રમાણે મિત્રો સી અને ડી આપે જાતે ગણવાના છે. ત્યારબાદ દાખલા નંબર ત્રણ જુઓ, તો દાખલા નંબર ત્રણમાં મિત્રો તમારે એક શહેરની વસ્તી પચીસ હજારમાંથી ઘટીને ચોવીસ હજાર પાંચસો થઈ, તો ઘટાડાની ટકાવારી શોધવાની છે. તો સામાન્ય વસ્તી કેટલી? પચીસ હજાર છે, ઘટેલી વસ્તી ચોવીસ હજાર પાંચસો, તો વસ્તીમાં ઘટાડો કેટલો થયો? પચીસ હજાર માઇનસ ચોવીસ હજાર પાંચસો. તો આપ જોઈ શકો છો, બાદબાકી કરો, પાંચસો થશે વસ્તીનો ઘટાડો. તો વસ્તીમાં ઘટાડાના ટકા બરાબર બરાબર એના સૂત્રો પાંચસો છેદમાં પચીસ હજાર ગુણ્યા સો. અહીંયા છેદના ત્રણ જીરો અને અંશમાં સોના બે જીરો અને પાંચસોનો એક જીરો, એમ ત્રણ જીરો દૂર થશે. પચાસ પચીસ દુ પચાસ, છેદ ઉડશે, બરાબર બે ટકા. તો મિત્રો આ રીતે આપે આ દાખલો પૂર્ણ કરવાનો છે. ત્યારબાદ દાખલા નંબર ચાર જાતે ગણવાનો પ્રયત્ન કરશો. ત્યારબાદ દાખલા નંબર પાંચ જોઈએ કે મેં એક ટીવી દસ હજાર રૂપિયામાં ખરીદ્યું અને વીસ ટકા નફો મેળવી તે તે વેચી દીધું, તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? બરાબર, ખરીદ કિંમત દસ હજાર છે, વેચાણ કિંમતમાં વીસ ટકા નફો થયો છે, તો ટીવીના વેચાણમાં મળેલો નફો બરાબર ખરીદ કિંમત ગુણ્યા નફાના ટકા.
દસ હજાર ખરીદ કિંમત ગુણ્યા નફાના ટકા વીસ છેદમાં સો. અહીંયા બે જીરો છેદના દૂર થશે, એ જ રીતે જીરો જીરો, બરાબર? તો એક હજાર ગુણ્યા બે બરાબર બે હજાર રૂપિયા. ટીવીની વેચાણ કિંમત જોઈએ તો એનું સૂત્ર છે ખરીદ કિંમત વત્તા નફો. તો એક હજાર વત્તા બે હજાર બરાબર બાર હજાર રૂપિયા, બરાબર? ત્યારબાદ દાખલા નંબર છ જોઈએ. જુહીએ એક વોશિંગ મશીન તેર હજાર પાંચસોમાં વેચ્યું, તેને વીસ ટકા ખોટ ગઈ. તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? અહીં ખરીદ કિંમત શોધવાની છે. ધારો કે વોશિંગ મશીનની ખરીદ કિંમત એક્સ છે. ખરીદ કિંમત માઇનસ ખોટ બરાબર વેચાણ કિંમત. ખરીદ કિંમતમાંથી ખોટ બાદ કરવી પડતી હોય છે, બરાબર વેચાણ કિંમત. તો એક્સ માઇનસ ખોટ બરાબર વેચાણ કિંમત. તો એક્સ માઇનસ ખોટ તો ખરીદ કિંમતના વીસ ટકા બરાબર વેચાણ કિંમત તેર હજાર પાંચસો. તો એક્સ માઇનસ બરાબર ખરીદ કિંમતના વીસ ટકા એટલે કે એક્સ ગુણ્યા વીસ છેદમાં સો. અહીંયા જીરો જીરો દૂર થાય છે, બે પંચા દસ, એટલે કે એક્સ માઇનસ એક્સના છેદમાં પાંચ બરાબર તેર હજાર પાંચસો. અહીંયા ચોકડી ગુણાકાર પાંચ ગુણ્યા એક્સ પાંચ એક્સ માઇનસ એક્સ છેદમાં પાંચ બરાબર તેર હજાર પાંચસો. પાંચ એક્સમાંથી એક્સ દૂર થાય તો ચાર એક્સ છેદમાં પાંચ બરાબર તેર હજાર પાંચસો. ચાર એક્સ બરાબર તેર હજાર પાંચસો ગુણ્યા પાંચ, માટે ચાર ગુણ્યા એક્સ એટલે કે એક્સના ગુણાકારમાં ચાર છે, જે બરાબરની સામે છેદમાં જશે. એક્સ બરાબર તેર હજાર પાંચસો ગુણ્યા પાંચ છેદમાં ચાર. તમારે તેર હજાર પાંચસો ભાગ્યા ચાર કરશો તો ત્રણ હજાર ત્રણસો પંચોતેર મળશે. તો માટે એક્સ બરાબર ત્રણ હજાર ત્રણસો પંચોતેર ગુણ્યા પાંચ. તો એક્સ બરાબર એનો ગુણાકાર કરશો તો સોળ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા મળશે એક્સની કિંમત. તો એક્સ બરાબર આપણે શું ધાર્યું છે? મશીનની ખરીદ કિંમત. તો જુહીએ સોળ હજાર આઠસો પંચોતેરમાં વોશિંગ મશીન ખરીદ્યું હશે.
બરાબર છે? દાખલામાં ફરીથી તમારે જુઓ, અહીંયા ખરીદ કિંમતને આપણે એક્સ ધાર્યા છે. ખરીદ કિંમત માઇનસ ખોટ બરાબર વેચાણ કિંમત. હવે અહીંયા આપ જોઈ શકો છો કે એક્સ માઇનસ ખરીદ કિંમતના વીસ ટકા એટલે કે એક્સ ગુણ્યા વીસ છેદમાં સો બરાબર તેર હજાર પાંચસો. આ તમારે અતિ અગત્યનું છે અને ધ્યાનમાં રાખીને આ પ્રમાણે દાખલો ગણવાનો રહેશે. ત્યારબાદ તમારે એનું સાદું રૂપ જ આપવાનું છે. ઓકે, દાખલા નંબર સાત અને દાખલા નંબર આઠ જાતે ગણવાનો પ્રયત્ન કરશો. ત્યારબાદ દાખલા નંબર નવ જોઈએ. રકમ દાખલા નંબર નવમાં તમારે અમીના, બરાબર છે, નીચેની રકમનું ત્રણ વર્ષનું વ્યાજ મુદ્દલ શોધો. હવે રકમ ત્રણ વર્ષનું વ્યાજ મુદ્દલની વાત છે, તો મુદ્દલ અહીં આપેલી છે બારસો રૂપિયા. વાર્ષિક વ્યાજનો દર બાર ટકા છે, બરાબર. મુદત ટી ટાઈમ જેને કહેવાય, સમયગાળો ત્રણ વર્ષ માટે. તો સાદું વ્યાજ શોધવા માટેનું સૂત્ર છે સાદું વ્યાજ બરાબર પી આર ટી છેદમાં સો બરાબર બારસો ગુણ્યા આર બાર બાર ગુણ્યા ટી બરાબર ત્રણ છેદમાં સો. બે જીરો દૂર થશે ઉપર નીચે, બાર ગુણ્યા બાર ગુણ્યા ત્રણ, બાર ગુણ્યા બાર એકસો ચુમ્માલીસ ગુણ્યા ત્રણ બરાબર ચારસો બત્રીસ રૂપિયા. સાદું વ્યાજ કેટલું મળે છે? વ્યાજ ચારસો ને બત્રીસ રૂપિયા. વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ વત્તા વ્યાજ, બારસો વત્તા ચારસો બત્રીસ બરાબર એક હજાર છસો ને બત્રીસ રૂપિયા, બરાબર, જેને વ્યાજ મુદ્દલ કહેવાય છે. બી આપણે જાતે ગણવાનો છે. ત્યારબાદ દાખલા નંબર દસ જુઓ કે રૂપિયા છપ્પન, અહીંયા તમે જોઈ શકો છો છપ્પનસો, અહીં છપ્પન હજાર છે, પણ મેં મારી ભૂલ થઈ છે, છપ્પનસો લખ્યા છે. રૂપિયા છપ્પનસોના કેટલા ટકા વ્યાજના દરે બે વર્ષનું વ્યાજ રૂપિયા બસો એંસી થાય, પાંચ હજાર છસો, બરાબર. તો વ્યાજનો દર આર શોધવાનો છે, મુદત બે વર્ષ છે, વ્યાજ બસો એંસી રૂપિયા. તો આપ જોઈ શકો છો અહીંયા આર બરાબર આર જે શોધવાના તો સો ગુણ્યા સાદું વ્યાજ આઈ છેદમાં પી ગુણ્યા ટી, સો ગુણ્યા બસો એંસી છેદમાં પાંચ હજાર છસો ગુણ્યા બે, તો તમારે બે જીરો દૂર થશે, બસો એંસીનું એક જીરો, સોનું એક જીરો, છપ્પનના અવયવ અઠ્યાવીસ દુ છપ્પન, અઠ્યાવીસ દૂર થશે તો અંશમાં દસ વધે છે, નીચે બે દુ ચાર, બરાબર? તો પાંચ દુ દસ, બે દુ ચાર, બે બે દૂર થાય છે. તો અહીંયા વ્યાજનો દર પાંચ છેદમાં બે, એટલે કે પાંચના અડધા કેટલા થશે? બે પૂર્ણાંક એક, એટલે કે બે પોઈન્ટ પાંચ ટકા, બરાબર? તો વ્યાજનો દર આ રીતે તમે શોધી શકો છો, બરાબર? છપ્પનસોનો. અચ્છા, અને જે આ દાખલા મેં સમજાવ્યા, બાકીના દાખલા આપે જાતે ગણવાનો પ્રયત્ન કરશો. આભાર સહ શુભેચ્છા.